નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો, પોલીસ તપાસનો ધમધમાટ શરૂ. gujrat સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત, ધોધમાર વરસાદ શરૂ. જામજોધપુરમાં સોમનાથ સોસાયટીમાં યુવકનો મૃતદેહ મળ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જેટકો પીડી જાડેજા લાઈન ઇન્સ્પેક્ટર નિવૃત્ત વિદાય સમારંભ આજે gujrat એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડના બાંધકામ ડિવિઝન ઓફિસ દ્વારા આયોજન કરવામાં આવેલ. તેઓ rajkot વિદ્યુત કર્મચારી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના પ્રમુખ પણ છે અને ઉર્જા કર્મચારીઓના પ્રશ્નો સતત રજૂઆત કરતા હોય છે, હક અધિકાર સામે લડતા હોય છે. જેટકો પીડી જાડેજા સાહેબ લાઇન ઇન્સ્પેક્ટરનો નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. અહેવાલ વિજય મકવાણા.